સમગ્ર ગુજરાત અત્યારે ગરમીના પ્રકોપનો માર સહન કરી રહ્યું છે. લોકોને રીતસરનું એવું લાગી રહ્યું છે કે જાણે અગન ભઠ્ઠીમાં શેકાઈ રહ્યા છીએ. હજુ પણ અડતાળીસ કલાક દરમિયાન, એટલે કે આજે અને આવતીકાલે ગુજરાતના અમદાવાદ અને ગાંધીનગરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે રાત્રે દસ વાગે ચાળીસ ડિગ્રી સુધી તાપમાન રહેશે, એટલે કે રાત્રે પણ આગ જરતા તાપમાનમાં શેકાઈશું. રાજ્યમાં ગરમીનો પ્રકોપ એની ચરમસીમા પર પહોંચ્યો છે. આગામી ચાર દિવસ સુધી યથાવત રહેશે અને પછી ધીમે ધીમે તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે. ચાર દિવસ માટે ગુજરાત રાજ્યમાં હીટવેવની અસર યથાવત રહેશે. આજે અમદાવાદ અને ગાંધીનગર શહેરમાં મહત્તમ તાપમાન છેતાળીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જાણીશું હવામાન વિભાગે મેપના માધ્યમથી આગામી ત્રણ દિવસ માટે જે આગાહી કરી છે, કયા કયા શહેરોની અંદર ઓરેન્જ એલર્ટ છે, કયા શહેરોની અંદર રેડ એલર્ટ છે અને કયા શહેરોની અંદર યલો એલર્ટ છે, કોને સાવચેત રહેવાની વધારે જરૂર છે એ જાણીશું આ મેપના માધ્યમથી. હવામાન વિભાગે જે માહિતી અને જે મેપ જાહેર કર્યો છે એ મેપના પ્રમાણમાં આજના દિવસની, અત્યારે જ્યારે અમે શૂટ કરી રહ્યા છીએ ત્યારે આજના દિવસની આગાહી છે, જેમાં ગાંધીનગર અને અમદાવાદને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. છેતાળીસ ડિગ્રી સુધી તાપમાન અમદાવાદની અંદર આજને બપોરને દિવસે નોંધાયું છે. ઓરેન્જ એલર્ટની જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છ, અરવલ્લી, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, વલસાડ, આ બાજુ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, જૂનાગઢ અને ભાવનગર, એટલે ઓલમોસ્ટ ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં તાપમાન ચાળીસથી પિસ્તાળીસ ડિગ્રી સુધી રહે છે અને એટલું તાપમાન વર્તાયું પણ છે. લોકોને ભારે ગરમીની અસર પણ થઈ છે. આ સિવાય દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, ગીર સોમનાથ છે, ભરૂચ, નવસારી અને દાદરા નગર હવેલી જે દરિયા કિનારાના જે વિસ્તારો છે એ બધા જ વિસ્તારોની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે સાવચેત રહેવાની તો એ લોકોને પણ જરૂર છે. આવતીકાલે કઈ જગ્યાએ આગાહી છે ચોવીસ તારીખે એની પણ વાત કરી લઈએ તો આવતીકાલે પણ, એટલે અડતાળીસ કલાકની જે આપણે વાત કરીએ એમાં આજના દિવસે અને આવતીકાલે અમદાવાદ અને ગાંધીનગર માટે રેડ એલર્ટ યથાવત છે. છેતાળીસ ડિગ્રી સુધી તાપમાન જવાની શક્યતા છે. રાત્રે દસ વાગ્યા સુધી અને બાર વાગ્યા સુધી પણ ચાળીસ ડિગ્રી સુધીનું તાપમાન અનુભવાય એવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરવામાં વ્યક્ત કરી છે.
અને એ પ્રમાણે તાપમાન જે છે એ અનુભવાઈ પણ રહ્યું છે. આવતીકાલે એટલે કે ચોવીસ તારીખે બીજા દિવસે ગાંધીનગર અને અમદાવાદની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ ક્યાં આપવામાં આવ્યું છે એ જોઈએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, જૂનાગઢ, ભાવનગર, આ બાજુ સુરત, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, આણંદ, ખેડા, અરવલ્લી અને સાબરકાંઠા, મહેસાણા, આ બધા જ મોટાભાગના જે જિલ્લાઓ છે ત્યાં તાપમાન જે છે એ ચાળીસથી ચુમ્માળીસ પિસ્તાળીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને લોકોને કામ વગર બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે. સાથે ગુજરાત સરકારે પણ જે શ્રમિકો બાંધકામ વિસ્તારની અંદર અથવા તો બીજી કોઈ જગ્યાએ કામ કરી રહ્યા છે તો એમને પણ બપોરનો જે સમય છે, ખાસ કરીને જ્યારે સૌથી વધારે ટેમ્પરેચર નોંધાતું હોય એવા સમયે આરામ કરવાની અને કામ ન કરવાની, તડકામાં ન નીકળવાની સૂચના આપવામાં આવી છે. આ ચોવીસ તારીખની આગાહી આપણે જોઈ હવામાન વિભાગની અને હવે પચીસ તારીખની જે આગાહી છે એટલે કે પરમ દિવસની જે આગાહી છે ત્રીજા દિવસની, એના વિશે જો વાત કરવામાં આવે તો એક રાહતના સમાચાર પચીસ તારીખે એ મળી શકે છે કે રેડ એલર્ટ એટલે કે ચેતવણી ત્યારે જે હાઈ અતિ ગંભીર જે સમસ્યા કહેવાય એવી ચેતવણી નથી. હા, ધ્યાન જરૂરથી રાખવાનું છે અને સતર્ક રહેવાનું છે, કારણ કે ઓરેન્જ એલર્ટ પચીસ તારીખે પણ યથાવત છે. કયા શહેરોની અંદર ઓરેન્જ એલર્ટ છે એના વિશે પણ વાત કરી લઈએ તો કચ્છથી શરૂઆત કરીએ. કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર, આ બાજુ સુરત, આણંદ, ખેડા, અરવલ્લી, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, વલસાડ અને દમણ, આ બધા જ વિસ્તારોની અંદર જે છે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ જે જિલ્લાઓની અંદર લોકો રહે છે એ તમામ લોકોને સાવધાન રહેવાનું છે અને સતર્ક રહેવાનું છે, કામ વગર બહાર નથી નીકળવાનું, કારણ કે ગુજરાતમાં ઓલમોસ્ટ ગરમીના કારણે દસ લોકોના મૃત્યુ જે છે લૂ લાગવાના કારણે થયા હોય એવા સમાચાર સામે આવ્યા છે. અન્ય ચાર લોકોના મૃત્યુ પણ હીટસ્ટ્રોકથી થયા હોય એવી આશંકા અત્યારે વર્તાઈ રહી છે. એટલે આવી પરિસ્થિતિમાં ઘરની બહાર નીકળતા પહેલાં સો વખત વિચારવું પડે એવી સ્થિતિ અત્યારે ગુજરાતની અંદર છે. યલો એલર્ટ વિશે પણ વાત કરી લઈએ તો જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, ભરૂચ અને આ બાજુ નવસારી અને તાપીનો થોડો ભાગ છે ત્યાં યલો એલર્ટ અને દાદરા અને નગર હવેલી છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટનો અર્થ એવો નથી કે બેખોફ રહેવાનું છે, પણ ધ્યાન તો ત્યાં પણ રાખવાનું છે. એ બધા જ વિસ્તારોની અંદર ગરમ પવનો જે છે એ ફૂંકાવાની શક્યતાઓ વર્તાઈ રહી છે અને એટલા જ માટે સાવધાન રહેવાની અપીલ હવામાન વિભાગ, ગુજરાત સરકાર અને Jamawat પણ આપને કરી રહ્યું છે. આખો જ જે ગુજરાતનો જે પોર્શન છે એ અત્યારે જ્યારે અમે શૂટ કરી રહ્યા છીએ પાંચ વાગે ત્યારે પણ રેડ અને ઓરેન્જ એલર્ટમાં ડિવાઈડ થયેલો છે, રેડ અને ઓરેન્જ કલરમાં ડિવાઈડ થયેલો છે. તાપમાન પાંચ વાગે પણ અમદાવાદની અંદર છેતાળીસ ડિગ્રી તાપમાન છે નોંધાયું છે. ગાંધીનગરની અંદર પણ છેતાળીસ ડિગ્રી તાપમાન છે નોંધાયું છે. ક્યાં કેટલું તાપમાન છે એના વિશે પણ વિગતવાર વાત કરીએ તો આ મેપના માધ્યમથી આપણે જાણી શકીશું કે કઈ જગ્યાઓ પર કેટલું તાપમાન છે. તો તમે જોઈ શકો છો વિરમગામની અંદર છેતાળીસ ડિગ્રી તાપમાન, રાધનપુરમાં છેતાળીસ ડિગ્રી તાપમાન છે, અમદાવાદમાં છેતાળીસ ડિગ્રી તાપમાન છે, ખેડબ્રહ્મામાં પિસ્તાળીસ ડિગ્રી તાપમાન છે, ગાંધીનગરમાં પિસ્તાળીસ ડિગ્રી તાપમાન, થરાદમાં પણ પિસ્તાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. મહેસાણાની અંદર પણ પિસ્તાળીસ ડિગ્રી તાપમાન, વિરમગામમાં, ધોળકામાં, નડિયાદમાં, અમદાવાદમાં, વડોદરામાં છેતાળીસ ડિગ્રી સુધી તાપમાન નોંધાયું છે. રેડ એલર્ટ જેવી સ્થિતિ, ચેતવણીની સ્થિતિ છે. રાજકોટમાં વાત કરીએ એકતાળીસ ડિગ્રી, ચોટીલામાં એકતાલીસ, ગોંડલમાં, જસદણમાં એકતાળીસ ડિગ્રી તાપમાન, સુરેન્દ્રનગરમાં ચુમ્માળીસ, મોરબીમાં એકતાળીસ ડિગ્રી, જામનગર જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં ત્રીસ પાંત્રીસથી ની વચ્ચે જે તાપમાન છે એ નોંધાયું છે. કચ્છની વાત કરીએ તો ખાવડામાં એકતાળીસ ડિગ્રી છે, રાપરમાં ચુમ્માળીસ ડિગ્રી છે. આ બાજુ ઉત્તર ગુજરાતની વાત કરીએ પાલનપુરની અંદર ચુમ્માળીસ ડિગ્રી છે, થરાદમાં છેતાળીસ ડિગ્રી તાપમાન, ખેડ બ્રહ્મામાં પિસ્તાળીસ ડિગ્રી તાપમાન જે છે એ નોંધાયું છે. અને આ તાપમાન જે છે એ આટલું બધું વધારે નોંધાવાનું કારણ શું છે તો એ પણ જાણી લઈએ. જે આ બાજુ રાજસ્થાનનો જે ભાગ છે અને આ બાજુ જે પાકિસ્તાનનો ભાગ છે ત્યાંના જે રણ પ્રદેશ છે એ રણ પ્રદેશમાંથી જે ગરમ પવન જે છે એ ફૂંકાઈ રહ્યા છે અને ગુજરાત પર આ પવનો આવી રહ્યા છે અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ આવી રહ્યા છે. એટલે ગુજરાતમાં તાપમાનનો પારો જે આપણે જોઈ રહ્યા છીએ એ તાપમાનનો પારો આપણને હાઈ દેખાઈ રહ્યો છે, ટોચ પર દેખાઈ રહ્યો છે. પણ ચાર દિવસ પછી આ બાજુ જે પવનો આવી રહ્યા છે ગુજરાત પર, તમે જોઈ શકો છો અહીંયા પવનો જે છે આ બાજુથી આવી રહ્યા છે, તો આ પવનોની દિશા ચાર દિવસ પછી બદલાશે અને વાતાવરણમાં ફેરફાર થશે, એટલે તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સુધીનો ઘટાડો જે છે એ નોંધાશે. એટલે ગુજરાતવાસીઓને ત્રણ દિવસ પછી પચીસ તારીખ પછી કદાચ એવું બની શકે કે તાપમાનમાં જે પવનોની દિશા બદલાય એટલે ગરમીના પ્રકોપમાંથી અંશતઃ રાહત મળવાની શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે. છેલ્લા દસ દિવસથી સતત હીટવેવની અસર વર્તાઈ રહી છે. હવામાન વિભાગ પણ છેલ્લા દસ દિવસથી વિવિધ જિલ્લામાં ક્યાંક ઓરેન્જ તો ક્યાંક રેડ, ક્યાંક યલો અલર્ટ આપી રહ્યું છે. ખાસ સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં અસહ્ય ગરમી વર્તાઈ રહી છે. હીટવેવ ઉપરાંત ગુજરાતના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે, આ બધા જ વિસ્તારો કે જ્યાં બહુ જ વધારે ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ત્યાં જે લોકો વસે છે એ ગરમ પવનોના કારણે ભારે બફારાથી, ભયંકર બફારાથી પરેશાન થયા છે. એટલે ઓલમોસ્ટ આખું ગુજરાત છે ગરમીના પ્રકોપમાં અત્યારે શેકાઈ રહ્યું છે. ગરમીના કારણે ઉત્તર ગુજરાતમાં બે, આણંદમાં છ, માંડવીમાં અને સુરતમાં એક એક વ્યક્તિનું લૂ લાગવાના કારણે મૃત્યુ થયું છે. છેતાળીસ ડિગ્રી ગરમીના કારણે અમદાવાદના શહેરીજનો રીતસર શેકાઈ રહ્યા છે, જે રીતે આપણે આ વેબસાઇટના માધ્યમથી જોયું. સ્ટેટ ઓફ ફોરેસ્ટ ઇન ઇન્ડિયાનો એક રિપોર્ટ છે, એના પ્રમાણે દેશમાં વન ક્ષેત્રમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો વધારો થયો છે અને છેલ્લા બે દસકામાં લીફ એરિયા ઇન્ડેક્સ સાત ટકા વધ્યો છે. પણ ક્લાઇમેટ ચેન્જના કારણે વધી રહેલા તાપમાનથી ગ્રીન કવરની અસર ઘટી છે. આઈઆઈટી મુંબઈના મત પ્રમાણે અમુક સીમા પછી તાપમાન જો વધારે પડતું વધી જાય તો વનસ્પતિ પણ કાર્બન ડાયોક્સાઇડ લેવાનું બંધ કરી દે છે. એટલે આપણા માટે અને ન માત્ર ગુજરાત પરંતુ દેશભર માટે આ એક ચિંતાનો વિષય છે. નાના મોટા શહેરોમાં હીટવેવ જે છે એ વર્તાઈ રહી છે, તો એના કારણો શું છે? તો એસી એનું એક સૌથી મોટું કારણ છે, કારણ કે આ એપ્રિલમાં જ વેચાણ છે એ ગયા વર્ષના એપ્રિલ કરતાં ચાળીસ ટકા જેટલું વધ્યું છે. સિઝનમાં એક પોઈન્ટ પચીસ કરોડ એસી વેચાવાની શક્યતા છે. બીજું કારણ છે લીલોતરી. વૃક્ષો સતત ઘટી રહ્યા છે. પાંચ વર્ષોમાં ખેતરોમાંથી પચાસ લાખ કરતાં વધારે વૃક્ષ છે એ ગાયબ થઈ ગયા છે. આપણે એને કાપી નાખ્યા છે આપણા ઉપયોગ માટે અથવા તો બીજી કોઈ ઉપયોગ માટે. પાણી પાણી પણ સૌથી મોટું કારણ છે. જે રીતે આપણે જોયું કે બેંગ્લોર પાણી માટે તરસ્યું બન્યું, જયપુરમાં ઝીરો ડે જેવી સ્થિતિની આશંકા સેવાઈ રહી છે અને અન્ય શહેરો કતારમાં છે. આજે પરિસ્થિતિ તાપમાનમાં એકદમ વધારો અને એકદમ ઘટાડો, ક્યારેક બહુ જ બધો વરસાદ આવે તો ક્યારેક સાવ વરસાદ ના આવે, આ બધી જ સ્થિતિ પાછળ આ બધા જ કારણો જવાબદાર છે. અને અન્ય એક કારણ જવાબદાર છે કોન્ક્રીટ. ઇસરોના જણાવ્યા પ્રમાણે દેશમાં સત્તર વર્ષમાં શહેરીકરણ વધ્યું છે. બાંધકામ ધરાવતા વિસ્તારમાં પચીસ લાખ હેક્ટરનો વધારો થયો છે અને આ કોન્ક્રીટના જંગલો વધ્યા છે, જેના કારણે જે હરિયાળા જંગલો છે એની સંખ્યા ઘટી છે, વૃક્ષોની સંખ્યા ઘટી છે. અને અત્યારે જે પ્રમાણે તાપમાન નોંધાઈ રહ્યું છે તો એવું પણ કહેવાઈ રહ્યું છે, તો એક હદથી જો તાપમાન વધી જાય તો એવું કહેવાઈ રહ્યું છે કે વનસ્પતિ પણ એક સમયે એની સીમા જો પાર થઈ જાય તો કાર્બન ડાયોક્સાઇડને ગ્રહણ કરવાનું બંધ કરી દે છે અને જો વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરવાનું બંધ કરી દે તો સામે ઓક્સિજન જે છે એ એનું પ્રમાણ જે છે એમાં પણ ઘટાડો નોંધાય અને આ બધી જ જે પરિસ્થિતિઓ સર્જાય છે, ક્યારેક બહુ જ તાપમાન વધી જાય છે, ક્યારેક આટલો ગરમીનો પ્રકોપ આપણે સહન કરી રહ્યા છીએ, ક્યારેક વરસાદ, ક્યારેક વાવાઝોડું, આ બધી જ સ્થિતિ છે બધા જ માટે જવાબદાર આપણે પોતે છીએ, કારણ કે ગ્લોબલ વોર્મિંગનું સર્જન આપણા કારણે જ થયું છે. એટલે આપણે હવે એનો ઉપાય શોધવાનો છે, જાગૃત થવાની જરૂર છે. જે હરિયાળી છે, જે કુદરત છે, એનું આપણી જરૂરિયાત માટે, આપણા ફાયદા માટે, આપણા ઉપયોગ માટે આપણે નિકંદન કાઢ્યું છે અને હવે એ કુદરતને આપણે બચાવવાની છે અને એટલા જ માટે જાગૃત થવું આપણા માટે બહુ જ જરૂરી છે અને હરિયાળી જે છે એને પાછી લાવવી બહુ જરૂરી છે. એટલે આજથી સંકલ્પ કરો કે તમે પણ તમારી આસપાસમાં વૃક્ષો વાવશો, હરિયાળી લાવશો, જેથી આ જે કંઈ પણ પરિસ્થિતિ સર્જાય છે એમાં થોડા ઘણા અંશે એને ઓછી કરવામાં આપણે પણ આપણો ફાળો આપી શકીએ. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.